હવે બોલો.
કશું બોલવું નહીં.
હવે ભાષણ આપો. શું કહેતી હતી હવે તું બોલ. મમ્મી, હું તું શું કહેતી હતી કે હેડ હવે?
તાર હાહરો દૂધ એટલેથી પકડશી તમારે સ્પેશિયલ ખાવા એમ કહેતી હતી.
હું જ નતા.
તાર હાહરો ભેંસે ભેંસો
તાર ઢેતન ટોચ લ્યા, ઢેતન ટોચ તારો.
બેસન તો મેં ઉઘાડો કર્યો, મેં ચીડી ચરી હતી.
હવે તમે કહો, હવે કોક કહેતા હતા તે.
બહેણી લેતા આવા હેડ હવે.
ગણી છે તાર મમ્મી
ગયણી નહીં, બહેણી.
બહેણી લ્યા ચીની.
ચીની બહેણી?
તો
ચી ચીની બહેણી?
કરીને ક્યાં કરીને ક્યાં
એ લાવજો ને ભાઈ.
જાણી હશે ઘસેલી દેખાતી હોય તો.
શંકર કુલેટ કર, મસ્ત થાય ગોળ નાખી.
કાને ક્યાં
હા, વાને
ચીની કુલે મન બનાવતા નહીં આવડતી, તમે બનાવી આલો તો ખાવી સ.
ખાટી થાય.
મસ્ત લાગે ખટુંગરી.
પા મસાલો ખવડાવો.
બોલતા એ ખાતર.
તાકું ખાય મસાલો? મેં તું મસાલા ખાઈ?
ગોળ ને થોડો બાજરીનો લોટ પડ્યો
બાદની લૂંટ, બાદની લૂંટ પડ્યો.
લેવા જતા થોડો નહીં, ચપટી કુલેર થાય એવો નહીં.
પેલો પાવડો છે તો મિલી લેજો. આ મિલી લાવ્યો છે વચ્ચે કોકના પાળવા, ત્યાંથી ઊભો કરી દેજો.
ફૂલે નાખ્યા છે કોઈ? મેં કોઈ વાત કરો હતી.
લે લે.
હા, ખપલે થોડી કુલેર કરી દઈએ. નકતા પપ્પા ખાઈ જાય,
હું
તાર પપ્પા ખાઈ જાય નકર.
હું
પણ તમે ફૂમતા કાકાને ડાયલોગ મારી શકો?
હું તો કાકા શું મોટો કોઈ સુપરસ્ટાર કલાકાર.
આ તો આ તો આ જલેબી આ આ હું તો હસી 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 ગોડી થઈ ગઈ.
કોણ જલેબી?
જલેબીનો પ્રોગ્રામ રાખેલો હતો
ચાણ જોયો તું વિડીયો પાવ?
બપોરે, તો જોઈ તો સકા તારે દાંતી દોત કાઢા બોલ.
લે એક બાપા લે.
આ બહેણી સાફ કરી લે, કરી દેજે જીગા, લેજે.
તમાકુ બનાવી યાર.
અલે પણ હા, હું બનાવો, અમે ખાવાનું જ છે લે કે.
પણ તું ભર દે તે.
માર નહીં ખાવું.
ઈ બેઠા છે.
પપ્પા ઉભા થઈ જવો ને બાટલા ભરવા પોણીના
હું ભરીને મેલું બાટલો.
તમે આ બાજુ આવતા રહો, ઘરે આવો, બેજો વાયરો.
માર વાહન બહુ હશે તો બાટલા નહીં ભરો તમે.
ભર દે તે.
લાવ હેડો, થઈ ગયું.
પેલી ભેંસ મમ્મી તારો હું તાચી રહી જો બાવડે.
બે છે તાર મમ્મી યાર, હવા નહીં પેલા.
પણ હમાયા વગર શું દોવા હડશે લો? આવો તો દોવું.
એવું કર્યું, આવું બનાવી દે.
જી બનાવ.
જી બનાવી એમ.
ચોકન મેલી લે ડોશી તપેલી.
બાના ઘરમાં મોટું હે પુષ્પારી પુષ્પારે બાના ઘરમાં બીજી બહેણી પરી છે રે લાગી એમાં ભરવાનું રાશિ પછી આટલું તો હમ હ નહીં હ પેલે થઈ જાય લેતાય તમને નહીં ફાવે.
મા પપ્પા
ચાલે શંકર લેતા બાના તમે
બાના ઘરમાં નવરી બહેણી પરી છે, લાય સ્પેશિયલ મોટી રાશિ આપણે.
પણ આટલું તો લઈ લે પેલા.
અમે તને દૂધ ભરાવાનું નહીં ને અમે જી થશે એ બધું પછી હમ માહે
એ તો શું કરવા
એ જજે બાર ઘરમાં લેતા જે બહેણી હોય તો.
બધા થાય તો હમ
પાટા જોડે પટેલ જોડે પાડા પહેરાવો.
પેલા બોલતે તો શીખ.
જેણી બહેણી હશે, જેણી બીજી વચ વચગારાની બહેણી હશે.
પટેલના થોડી પાડા વળાવો તાકે બાયણા હો
આ બાયડીઓ કરી રહી પણ કેજે હવે શું કરવાની.
હાકા હાકા થઈ ગયા શું
પણ નવી લાવવી હોય બાયડી તો શું કરવાનું?
તું બનતા ના કર મિલ્યો હળી ગાડી નવીન બહુ માર બોલા કે કાલ કોતરું ચોકથી લઈને આવ્યો. અત્યારે વાકું વાકું મારા પગમ પડી
આમ
અલ્યા
એટલે
મેં મેઠું નાખ્યું છે
ના નહીં ના.
હમ બેઠું નાખવાનું હોય
અત્યારે માર ગોળી વાર મેચી મેચી ગયા તને તોળો.
તો પાટણ ફોન કરીને કે ખબર કે માટી માં લેતા આવજો કે, પણ મમ્મી કે
લાયા
ના.
મંગાઈ હતી ના લાયા.
ત્યાં જોજો પેલો આજમાં મને
અલી વના સિવાય બીજી હતી
હવે એમાં ભાઈ માપની છે
જો હવે જાતે ઊભા થતા નહીં.
ભાઈ,
બીજી ક્યાં હ? તઈને વાય તાર પેલી ઝેણી હ, પેલી મોટી, આ તઈને.
ચી ત્રણ વચી જેટલી બહેણીઓ એ જોજે લી.
હવે ક્યાં હ બીજી? તૈણી તૈણ વાળી.
મને જ ફેદવા દે ને કશું જડશે નહીં કોઈને.
એ વાળજી ઈકણે પણ કોઈ હતું એટલે તેલ સમય
એ તો તેલ વાળી છે. આરી તઈ આ નાની, પેલી મોટી, તઈને હોય.
હોય તો બે જ બહેણીઓ હશે મોટી.
આલી પેલી મોટી નહીં પડી ફીસમાં?
ફ્રીજમાં નહીં પડી. એ ગોટાળે ગહવા લઈ જી.
મગજ આવી ગયું શું?
આ ફ્રીજમાં તો જીગીની બહેણી નહીં,
જો આ જીગીની આ બીજી, આ મોટી હે એ તો, અને આ ઝેણી ના સૌથી નેની.
બે બહેણી ફ્રીજમાં એક આ એક ગોટાળે બાર ગહવા લઈ જી.
ત્રણ વચ્ચે બોલા ત્રણ લાવી હતી.
એ નહીં, આ નહીં, ઓના સિવાય આવડી હો ને એક બીજી નેની.
હા હા, ચી છે આ રહી એ નેની, બીજી ચી?
એના એકમાં તેલ હ.
આ રહી એ નહીં.
એ એ તેલ હ.
હા એમ કહું તને
આ ત્રણની ત્રણ હોય. જીગીની એ
આ બહેણી.
પણ આ માપની બેણી એમાં લઈ લે,
નોકરી આ અને આ ને પેલી મોટી દૂધ વાળી લીધી એ મોટી હ. આ જીગીની તો ઝેણી આવડી હ.
એમાં કા લઈ
લઈ લો તને પેલી જીગી વાળી બહેણી ખાલી કરી દે.
એમને આ બહેણી કની
તે ખાલી નહીં પણ જીગી વાળી બહેણી હું હ.
એ તો ડોશીની હ,
બખાડો તો કરો તમે તો જીગર.
કેવું વાંધો?
ડોશીની સ.